નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, વિડિયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય માતાજી, રાધે રાધે, હર હર મહાદેવ. પાપી ગ્રહના નક્ષત્રમાં પ્રવેશ કરશે ક્રૂર શનિ, આ રાશિઓ જીવશે શાનદાર લાઈફ, થશે લાભ જ લાભ. કર્મફળદાતા શનિ ઓક્ટોબર મહિનામાં શતભિષા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં ત્રણ રાશિઓને બમ્પર લાભ મળવાનો છે. તો ચાલો જાણીએ આ રાશિઓ કઈ છે. નવગ્રહમાં શનિ સૌથી મહત્વપૂર્ણ ગ્રહમાંથી એક માનવામાં આવે છે. આ એક એવો ગ્રહ છે જે વ્યક્તિને એના કર્મોના હિસાબે ફળ આપે છે. એની સાથે જ શનિ એકમાત્ર એવો ગ્રહ છે જેને ઢૈયા અને સાડાસાતીનો અધિકાર છે. શનિ સૌથી ધીમી ગતિ ચાલે છે. શનિ રાશિ પરિવર્તન સાથે નક્ષત્ર પરિવર્તન પણ કરે છે. આ સમયે શનિ પૂર્વાભાદ્રપદ નક્ષત્રમાં બિરાજમાન છે. ત્યાં જ ત્રણ ઓક્ટોબરે તેઓ રાહુના નક્ષત્ર શતભિષામાં પ્રવેશ કરી જશે. જ્યાં છાયા ગ્રહ રાહુ પાપી તો શનિ ક્રૂર ગ્રહ માનવામાં આવે છે. શનિના શતભિષા નક્ષત્રમાં જવાથી અમુક રાશિઓને લાભ મળશે તો અમુક રાશિઓએ સાચવીને રહેવાની જરૂરત છે. તો ચાલો જાણીએ શનિના નક્ષત્ર પરિવર્તનથી કઈ રાશિના જાતકોને લાભ થશે. દ્વિક પંચાંગ અનુસાર શનિ ત્રણ ઓક્ટોબરે બપોરે બાર વાગ્યાને ત્રીસ મિનિટ પર શતભિષા નક્ષત્રમાં પ્રવેશ કરી જશે અને આ નક્ષત્રમાં સત્તાવીસ ડિસેમ્બર સુધી રહેશે. ત્યારબાદ ફરી પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરી જશે. સત્તાવીસ નક્ષત્રોમાંથી શતભિષા સત્તાવીસ મોમ નક્ષત્ર છે. આ નક્ષત્રનો સ્વામી રાહુ અને રાશિ કુંભ છે. ચાલો જાણીએ કઈ રાશિના જાતકોને લાભ થશે. નંબર એક, વૃષભ રાશિ. શનિ શતભિષા નક્ષત્રમાં પ્રવેશ કરશે અને આ રાશિના દસમા ભાવમાં બિરાજશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને ઘણો ફાયદો થવાનો છે. આ ઘરને કરિયરનું ઘર માનવામાં આવે છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને તેમના કરિયરમાં ઘણો ફાયદો થવાનો છે. તમે વ્યાવસાયિક જીવનમાં અપાર સફળતા સાથે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરી શકો છો. વિદેશ પ્રવાસની પણ શક્યતાઓ છે. જો તમારું સપનું વિદેશ ફરવાનું છે તો તે ચોક્કસપણે પૂરું થઈ શકે છે. આ સિવાય વિદેશી સ્ત્રોતોથી પણ આર્થિક લાભ થવાની સંભાવના છે.
વિદેશમાં બિઝનેસ કરનારાઓને ઘણો ફાયદો થવાનો છે. સ્વાસ્થ્ય પણ સારું રહેશે. નંબર બે, ધન રાશિ. શનિ શતભિષા નક્ષત્રમાં પ્રવેશ કરશે અને આ રાશિના ત્રીજા ભાવમાં રહેશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને ભૌતિક સુખ પ્રાપ્ત થશે. કરિયરના ક્ષેત્રમાં લાભ મળવાની સંભાવના છે. તમે આનાથી ખુશ થશો. પરિવાર સાથે સારો સમય પસાર કરશો. તમને નોકરીની ઘણી તકો પણ મળી શકે છે. કાર્યસ્થળમાં લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓ હવે હલ થઈ શકે છે. તેની સાથે જ સહકર્મીઓ સાથે સારા સંબંધો બનશે અને તમારું સન્માન વધશે. વેપારમાં પણ મોટો ફાયદો થવાની સંભાવના છે. જો તમે સરકારી પ્રોજેક્ટનો ઉપયોગ કરી રહ્યા છો તો તમને તેમાં પણ લાભ મળશે. મિત્રો અથવા પરિવાર સાથે પ્રવાસ પર જઈ શકો છો. લવ લાઈફ પણ સારી રહેશે. ઘરમાં માત્ર સુખ જ રહેશે. નંબર ત્રણ, મેષ રાશિ. આ રાશિમાં શનિ શતભિષા નક્ષત્રમાં પ્રવેશ કરી અગિયારમા ભાવમાં આવશે. આ ઘરને ઈચ્છાઓ અને આકાંક્ષાઓનું ઘર કહેવામાં આવે છે. આવી સ્થિતિમાં શનિ રાહુના નક્ષત્રમાં આવવાથી આ રાશિના લોકોની ઘણી બધી મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે. જે કામને પૂરા કરવા માટે તમે ઘણા સમયથી ચિંતિત હતા તે હવે ચોક્કસપણે પૂર્ણ થશે. આની મદદથી લોન લીધેલ પૈસા પરત કરી શકાય છે. જીવનમાં સકારાત્મક અસર જોવા મળશે. નવી નોકરી શોધી રહેલા લોકોને લાભ મળશે. તમે તમારી કારકિર્દીમાં ખૂબ સંતુષ્ટ જણાશો. જીવનમાં લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓનો હવે અંત આવી શકે છે. શનિદેવ તમને દરેક પડકારનો અંત લાવવામાં મદદ કરશે. તમે આધ્યાત્મિકતા તરફ વધુ ઝુકાવ કરશો. આ સાથે સ્વાસ્થ્ય પણ સારું રહેશે. મિત્રો, જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડિયો નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ, હર હર મહાદેવ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.